નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD news એટલે કે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. આજે રામનવમીના દિવસે ભગવાન રામચંદ્ર અને તેમ જન્મદિવસે, રામ જન્મદિવસે ધ્રાંગધ્રા શહેરમાં ભવ્યાતિ ભવ્ય એવી શોભાયાત્રા નીકળી છે. ત્યારે આપ જોઈ શકો છો કે ધ્રાંગધ્રા શહેરના મંદિરોના સંતો મહંતો, રામમહેલ મંદિર, નરસિંહ મંદિર તથા અનેકો મંદિરોના સંતો દ્વારા, રોકડિયા હનુમાનજી મંદિર દ્વારા આ શોભાયાત્રા ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા નીકળી છે. ત્યારે સાધુ સંતો ખૂબ મોટા પ્રમાણમાં હાજરી આપી છે અને જે લોકો સગવડિયો ધર્મ નિભાવે છે તેવા લોકોએ આ શોભાયાત્રામાં હાજરી આપી નથી, તે પણ જોઈ શકાય છે. અમુક સંતોને એવું લાગ્યું હશે કે રાજકીય કાર્યક્રમો કરવા અને સરકારને આપણી નોંધ લેવડાવી, પણ ભગવાન શ્રી રામનો જન્મ ભૂલી અને આવા કાર્યક્રમો કરવાવાળા સંતોને ભગવાન રામ સદબુદ્ધિ આપશે. કેમ કે ધ્રાંગધ્રામાં આજે રાજ્યપાલ પણ આવેલા હતા અને એ રાજ્યપાલનું સ્વાગત કરવા અને સંત અધિવેશન ભરાયું હતું. તેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સંતો રોકાયા હતા અને આ શોભાયાત્રામાં હાજરી આપી ન હતી. પરંતુ ધ્રાંગધ્રામાં આ વર્ષે પ્રથમ વખત જ સંપૂર્ણ સનાતની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શોભાયાત્રા ધ્રાંગધ્રાના હનુમાન રોકડિયા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા વીએચપી દ્વારા કાઢવામાં આવી હતી અને બીજી શોભાયાત્રા રામમહેલ મંદિરના મહંત શ્રી મહાવીરદાસ બાપુના અગ્રસ્થાને કાઢવામાં આવી હતી. તો આ શોભાયાત્રાને આપણે કહી શકીએ કે સંપૂર્ણ સનાતની શોભાયાત્રા નીકળી હતી અને ધ્રાંગધ્રા શહેરના ઇતિહાસમાં પ્રથમ વખત જ આ સનાતની શોભાયાત્રા જે નીકળી છે.
જે રૂપિયાના દાસ છે તેવા અમુક લોકોને કિનારે કરવાના પહેલેથી હતા, એને બદલે આ લોકો આપોઆપ જ કિનારે થઈ ગયા હતા અને આ શોભાયાત્રામાં ભાગ લીધો નહોતો. તો અતિ ભવ્યથી ભવ્ય એવી શોભાયાત્રા ધ્રાંગધ્રામાં નીકળી હતી અને લાખો શહેરીજનોએ, આજુબાજુના ગામની જનતાએ આ શોભાયાત્રામાં હરખભેર ભાગ લીધો હતો અને એક હી નારા, એક હી નામ, જય જય શ્રી રામ બોલેગા, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. તથા ધ્રાંગધ્રાની સ્કૂલો દ્વારા આ શોભાયાત્રામાં પણ ટ્રેક્ટરો મૂકી અને અલગ અલગ વિષયો પર જાગૃતિ ફેલાવવાના પ્રયાસો કર્યા હતા, તે પણ જોઈ શકાય છે. તો દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધ્રાંગધ્રાની અતિ ભવ્ય સનાતની એવી શ્રી રામ ભગવાનની શોભાયાત્રા જે ધ્રાંગધ્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી રહી છે. તો દર્શક મિત્રો, આપ સાથે રહેજો, જોડાયેલા રહેજો, જેથી કરીને CD news corruption destroyer હંમેશા સત્યની સાથે આપ સુધી દરેક નવા અપડેટ પહોંચાડતું રહેશે. અને હજી સુધી જો આપે સીડી ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને દરેક પ્રકારના સમાચારો જાણવા મળી રહ્યા છે. અને આ શોભાયાત્રામાં ધ્રાંગધ્રામાં જે ખરેખર સેવાભાવી પત્રકારો છે તેઓ જ આવ્યા હતા, એ સિવાયના એક પણ પત્રકારો આવ્યા ન હતા તેવું પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બાકીના પત્રકારોને રાજ્યપાલશ્રીનો મોહ હતો કે રાજ્યપાલશ્રીનો ધ્રાંગધ્રાની અંદર આગમન થયું ત્યારથી જ તેવી ટીમો બધી ત્યાં જતી રહી હતી અને ખરેખર રામ ભગવાનના જન્મદિવસને ઉજવવાનું ટાળ્યું હતું તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો સીડી ન્યૂઝ ચેનલની અંદર ધ્રાંગધ્રાના સેવાભાવી ગ્રુપો દ્વારા અનેક સ્ટોલ નાખવામાં આવ્યા છે. કોઈ જગ્યાએ સૂકી ભાજી, કોઈ જગ્યાએ સમોસા, કોઈ જગ્યાએ શરબત, કોઈ જગ્યાએ ઠંડા પીણા, ઠંડા પાણી જેવી સેવાઓ આપવામાં આવી રહી છે. અને ધ્રાંગધ્રાની જનતાએ ધર્મ સાથે રાખી અને હરખભેર આ સનાતની રામનવમીની શોભાયાત્રામાં હરખભેર ભાગ લઈ અને પોતાની ધન્યતા અનુભવી હતી. અને આ ધ્રાંગધ્રા શહેરની બજારોમાં વેપારીઓએ પણ ખુલ્લા દિલે આ શોભાયાત્રાને સહકાર આપ્યો હતો. ધ્રાંગધ્રા શહેરના વેપારી મંડળે પણ સાથ આપ્યો હતો. આભાર.